કેમ છો મિત્રો? આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે વહેલા ચાર વાગે ઉઠી ગયા છીએ અને હાલ તો છ વાગે દોડવા ગયા હતા, સાત વાગે દોડીને આવી ગયા. કલાક રનિંગ કરીએ છીએ અને આઠ નવ વાગે પછી જઈએ નિશાળ. નિશાળ જવું છે અને વ્લોગ ચોક શનિ રવિ ચોક બહાર જઈએ તો બનાવીએ છીએ. તમે વ્લોગ જોયો છે રવિવારનો, માતાજીએ ગયા હતા, દર્શન કર્યા અને ફર્યા, બહુ મજા આવી ગઈ. અને હાલ વાળામાં ફરી વાળાનો બતાવું બધું. ચલો, આ કોરાસ લેબડીયો દૂધીઓ આવી ગઈ છે. હેડ ઉપર જાય લેબડા ઉપર. અરે વેલો હોય થઈને ઉપર જાય. અરે એક પણ હાલ તો બધા રેલો ને બધા બોતી જ રહી ઘરે. તને ખબર કે હાલ ચોય લસકો વાટે એવો હોય નહીં, કે ચીકુડી બીકુડી કોઈ ચાર બાર થઈ નહીં અને ભેંસો છૂટતી નહીં. પૂળા નાખે જઈએ છીએ આપણે, પૂળા એના પૂળા નાખે જઈએ ચરવા માટે ખાલી છૂટે, નકર શિયાળામાં તો ઘેર જ હોય બધી ભેંસો બોતેલી. એ જાણે લસકો ચીકુડી મોટી થઈ જા એટલે એકાનો યુઝ થાય. હાલ તો પાડોને ખણી ખાલી, બીજું કોઈ કરતા જ નહીં. ઉનાળામાં ચોમાસામાં છૂટશે ભેંસો તો તમને વ્લોગમાં બતાવશું કે ભેંસો કઈ કોરા જાય છે ને કેવી રીતે ચરણ, કેટલું હેરાન કરે, બહુ જ હેરાન કરે ભેંસો તો. ઉનાળામાં જો પહેલી વખત શિયાળામાંથી ઉનાળામાં જ્યારે છોડીએ ને ત્યારે તો દોડે એટલે તો વાત જ પતી ગઈ. તને ખબર કે ભેંસો અમારે એવી છે કે જાણે છૂટે ને એટલે વાત જ પતી જાય કે આ છેડેથી પેલા છેડે એ રીતે દોડે. હા, હેરાન હેરાન કરી નાખે પેલા દાડે તો. ના રાતે હેરાન કરી, આખી રાત ઊંઘવા જ ના દે. ના બાઈકને પડ્યું છે પંચર. પંચર ચંદનસિંહ પંચર કરે છે.
નવું ટાયર લાવ્યો કઈ જ છે.
છેલ્લે બે લેડાનું તને.
ને તને બીજો શું બોલશે આવડા?
મને તો ઘણું આવડે, શું શું બોલું કે?
કુછ કુછ બોલ દો.
हाय गाइस, पंचर हमारे बाइक पे पड़ा है, हम पंचर कर रहे हैं, टायर भरा रहे हैं। आप क्या कर रहे हैं? એવું નૂતન કરો તો
ન્યૂટન
हो गया, नूतन हो गया, हो गया।
ડુક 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 ડુક. ઠંડી જોરદાર પડે છે. બહાર ઊંઘીએ છીએ વહેલા વહેલા, બોયડીઓ કૂદીએ છીએ ને બાવળિયામાં કૂદીએ છીએ ને મેદાનમાં નકરા બાવળિયા બોયડીઓ જ છે.
ઉઠી જાય છે. हाँ ना गाइस,
અને આરે પા કે વી રાઉન્ડ માર દઈએ. વી રાઉન્ડ છે તે મારા ખબર.
हाय गाइस, ये झूठा बोल रहा है,
<laughs>
हमको मालूम है झूठा बोल रहा है। Hi guys.
ચલો ચલો ચલો, बाहर चलते हैं. बाहर बाहर का व्यू दिखाता हूँ मैं आपको. नहीं, हमारा भैंसों का व्यू दिखाता हूँ. इधर है भैंसों बहुत ही नहीं पूरा भैंसों बहुत है. पूरा ट्रैक्टर ने पड़ी रे, ट्रैक्टर मेरा म्यूद तो ट्रैक्टर पड़ी रे પાછું. આ કોરા કલટી પલાવ પાણી પાણી ઉપાડવાનું મશીન બધું આ કોરા પડી રહે. હા, હાલ તો બધું પડી જ રહે. હા, અચ્છા, ઉપર ચલો ગયા मैं, अब મજા આએગા. પતંગ બે ત્રણ ચગવાનું ચાલુ થઈ ગયા. હ, પતંગ ચગે છે. પતંગ આપણે ચગાવવાનું તો મળતો જ નહીં ટાઈમ. કેમ ખબર કે નિહાળ જવાનું હોય. હ, તે નિહાળ જઈએ છીએ, વાજે છૂટીએ, વાજે વ્લોગ બનાવીએ, બધું પેલું કરીએ. કોમ હોય તો કોમ. આવી ગયા છે હવે ઘરે. ઘરે આવીને ધાબા ઉપર આવી ગયા છે અને પકોડી લાવ્યા હતા, પકોડી ખાધી, મજા આવી ગઈ. ફૂલ બાકા ચીકી બોલાવી નાખી.
Nice.
હવે આપણે જઈએ નેચો નેચો ફરીએ. હજુ જવું છે પેલા ઘેર કોરા, બીજા ઘેર નેચે જઈએ આપણે. આપણે ટોકું ઉપર લાવી દીધું છે પાણી ભરવાનું.
હેલો ગાઈસ, કેસે હો? ભેંસો ભેગું તું એ કોણ ખા
हाय गाइस, हम भैंस को कौन खिलाते हैं।
કોણ ખવડાવે હું આમ? વાહ, રોંગ સાઈડ જતો રહ્યો, રોંગ સાઈડ. પૂળા ઉતાર દઈએ. ચલો, બોલો તો નવરો. ઉપર ચડીએ, ઉપર થઈને ચડવાનું છે, ચડીએ ઉપર. बाहुबली जैसी ताकत चाहिए, क्या चाहिए? ऊपर चढ़ने के बाद પૂળા કોઈ નાખી દીધા છે. હવે ઉતરીએ આપણે કોઈ. બહુ હેવી કોમ છે, નીચે ઉતરીને જ મળીએ રિસ્ક. તો આપણે ભેંસોને ચાર બાર નાખી દીધી છે અને હવે જઈએ છીએ પેલા ઘર, પેલા ઘેર કોરા જઈએ, દુકાન જવું છે, દુકાન કોરા જઈએ, વ્લોગ બનાવીએ એક જઈને. ચલો તાણે એ જઈએ. ભગવાન આવી ગયો લલ્લો.
પૂરાઈ તો ગયો.
લલ્લાને વ્લોગમાં લઈ લો આજ તો.
અલ્યા ના લે.
દૂધ લેવા જઈએ એમાં.
હલો હલો, આ વિશ્વાસ આ વિશ્વાસ મારવાનો હ ભમાઈ લે.
આ લલ્લો,
અલ્યા મારો વિડીયો ના
ઓ લલ્લા, લલ્લા ઉપર બનાવો વિડીયો,
ના જાય એવું હ. જો મારો વિડીયો ફેમસ થયો ને તો તારો ફોન સુધી તૂટી જાય, તું યાદ રાખ.
તારો જ બનાવો. ફોન નાખ તાર ચાલશે.
નવો લાવવાનો કે
અરે લલ્લો, લલ્લા જોડે આઈફોન થર્ટી પ્રો મેક્સ.
અરે હું મહેમાન તો કોક બોલું એ ખરા લે.
બોલ હેડ તને બોલ.
આ એવું હ. હેલો ગાઈસ, દૂધ લેવા હેડ આવીએ.
હેલો ગાઈસ, દૂધ લેવા હેડ્યા. હેલો ગાઈસ, કેસે હો?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આપણે દુકાને જઈને આવતા રહે છે. બ્લોગ બનાવો તો પણ આ વ્લોગ એક ના બનાવી શક્યો. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.